હેલો મેડમ, Ethnicrangમાં તમારું સ્વાગત છે. તમે ક્યાંથી આવો છો?
અ, આમ તો બેઝિકલી હું જુનાગઢની છું, તો મેં જુનાગઢ બી એક્સપ્લોર કર્યું મારી એન્ગેજમેન્ટની ચોલી માટે અને બરોડા પણ એક્સપ્લોર એક્સપ્લોર કર્યું. સુરત મેં અમુક જગ્યાએ, ઘણી જગ્યાએ જોયું, બટ અહીંયા જે મને કલેક્શન મળ્યું છે એવું ક્યાંય જ નથી. બેસ્ટ છે.
તમે કેટલા પીસ લીધા છે અમારી શોપમાંથી?
અમે બે પીસ લીધા છે.
બરાબર, તમને અમારું કલેક્શન ગમ્યું ને?
હમ. બહુ જ સરસ છે, બહુ જ સરસ છે.
બહુ જ સરસ છે.
તમે લોકો ક્યાંથી આવો છો?
અમે દમણથી આવ્યા છીએ અને બહુ જ સારું કલેક્શન લાગ્યું. ફરી વાર પણ અમે આવીશું અને કોઈને પણ કહીશું કે તમે અહીંયા વિઝિટ કરશો.
મતલબ અમારી શોપને તમે રિકમેન્ડ કરો એવું લાગ્યું?
હા હા, એવું લાગ્યું.
બરાબર, અને રિઝનેબલ છે અમારો રેટ બધો?
હા, રિઝનેબલ છે.
સારું છે, રિઝનેબલ પ્રાઇસમાં છે.
બહુ જ કલેક્શન એટલું સરસ છે, લાઈક રેન્જ રેન્જ તમારી છે એ પણ પ્રોપર જ છે, એટલે કોઈને બી લેવું હોય તો બહુ સારું છે. એન્ગેજમેન્ટ, મેરેજના બેસ્ટ કલેક્શન. મેં તો બધી ટેક્સટાઇલમાં હા, અને ટેક્સટાઇલ માર્કેટમાં છે, આ ગ્લોબલ ટેક્સટાઇલમાં અમે ઘણી શોપને જોઈ, બટ અહીંયા જે કલેક્શન છે અને બહુ જ મસ્ત છે.
બ્રાઇડલ કલેક્શન પણ સારું છે અને યુનિક કલેક્શન જોવા મળશે.
બહુ જ ગમ્યું અમને literally.
Okay, thank you madam. તો રિકમેન્ડ કરજો નવા customer.
Thank you,
Thank you.
Thank you.
thank.